સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ ભજીયાની શોપમાં લાલજીભી ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે લેનારા નીરશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાફી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને બેટા નહીં ફાવે આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રજક થઈ નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા ભાવેશ મુંધવા જતીન મુંધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર લાકડીઓ કુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભી વાળાને પાંચ ટકા આવ્યા સાથે જ રહેલા નિરેશભી રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂળ પાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે તમામ આરોપીઓના રિમાન્ડ લીધા છે જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે બાવીસ તારીખના રોજ નિરજ રાઠોડનું દુઃખદ અવસાન થતાં ત્રેવીસ તારીખના રોજ ઇન્કવેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાન દિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોર્ટરૂમમાં મૂકવામાં આવી છે તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી